કારણ કે જે રીતે બજાર અત્યારે ચાલે છે હવે આમાં કેટલું ઉપર જશે કે કેટલું નીચે લે એ પ્રીડિક કરવું ઘણું મુશ્કેલ છે સ્કીમ અત્યારે અક્ષય તૃત્યને લઈને અમે ખાસ ઓફર મૂકેલી છે ભાવ વધારાને ધ્યાનમાં રાખીને જેમાં ગ્રાહકોને દસ ગ્રામે ચાર હજાર રૂપિયા સુધી મજૂરીમાં ડિસ્કાઉન્ટ આપીએ છીએ અને પ્લેટીના મને ડાયમંડ જ્લેલરીમાં પચાસ ટકા મેકિંગ ઉપર અમે ઓફર કરેલી છે ડિસ્કાઉન્ટથી